નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. જામજોધપુર ચૌદસોથી સોળસો ને એકત્રીસ, ખાંભા બારસો એકાવનથી ચૌદસો ને બાવીસ, સાવરકુંડલા તેરસો એંસીથી પંદરસો ને નેવું, જેતપુર એક હજાર ચુમ્મોતેરથી સોળસો ને અઢાર, જસદણ તેરસો પચાસથી સોળસો ને પાંત્રીસ, અમરેલી સાતસો પચાસથી સોળસો ને પાંત્રીસ, રાજકોટ તેરસો પચાસથી સોળસો ને છાસઠ, વાંકાનેર તેરસોથી પંદરસો, બાબરા પંદરસો પંચાવનથી સોળસો ને પચીસ, કાલાવડ બારસો એકોતેરથી પંદરસો ને પંચ્યાસી, ગોંડલ એક હજાર એકત્રીસથી સોળસો ને છેતાલીસ, ધ્રોલ એક હજાર સિત્તેરથી ચૌદસો ને સિત્તેર.